આપણને કેરી બહુ ન ભાવે, ભાવે ખરી પણ હું ઓછી જ ખાઉં.
તમને રસ ભાવે.
રસ ભાવે કેરીનો.
એમ સવી.
હે.
એમ સવી ને.
Har har mahadev, જય દ્વારકાધીશ. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત કરું છું. તો અત્યારે વ્લોગ શરૂ કરી દીધો છે. વાગી ગયા છે 11:30 ને 11 વાગે વ્લોગ આપણે શરૂ કરી દીધો છે. અને અત્યારે જો આ બાજુ શું બનાવે છે?
શાક બનાવું છું. બધાને જય માતાજી. શાક બનાવવા મળી ગયા છે.
વાહ ભાઈ વાહ.
એટલા બધા ટમેટા લઈને
હમ.
મહેમાન આવે.
મહેમાન આવવાના છે ને એટલા માટે કા. અને મારા બા બાજુ લસણ વાળું મરચું, એટલે લસણ ફોલે છે. વાહ વાહ. હા તો મિત્રો, શું?
હાલો બધા ટમેટાનું શાક ખાવા. હાલો બધા ટમેટાનું શાક ખાવા. સેવ ટમેટાનું.
એમ હાલ મિત્રો, આ તો સેવ ટમેટાનું શાક ખવારે ન ખવારે શું ખબર. અને હું અત્યારે તમને પછી મળું. હાલો થોડું જ કામ છે, કામ કરીને પાછો આજનો વીડિયો આજ જ પૂરો કરવાનો. આપણે રેગ્યુલર બ્લોગ શરૂ કરી દીધા છે પાછા. તો અત્યારે જાઉં છું પશુપાલનનું પહેલાં કરતો હોઉં, પછી પાછો મળું આગળ.
નકરું તો ક્યાં એવું ન ખવાય, તો ખાવું પડે.
હું પપ્પા તરબૂચ ખાવું પડે એમ.
લૂ ન ખવાય, કરું તરબૂચ ખાવું પડે. મારા પપ્પા બધા તરબૂચ ખાય છે, મારા બા ખાય છે, આ બધા ખાય છે, હું નથી ખાતો. હવે ખાઈશ.
તમને ભાવતું હોય તડકા.
ગુલ્ફી ખાતો હતો ને એટલે પછી હા ભર્યું મારો બ્લોગ એ બનાવવાનો હોય એટલે અત્યારે શરૂ કર્યો. વાહ વાહ.
એક ભાગ ખવાય ને એટલે એક તો મૂકે મૂકવા થાય.
લે. એ
હમણાં ઓલામાં તેમ પપ્પાને કીધી હતી, હું આમ છું એટલે પછી મેં શું કીધું?
હા તમે તો તરબૂચ ખાઈ ગયા. આમ જોવો તો ખરા, આ જો આ હા બસ જો અમે ઊનું ખાઈ. ફ્રીજમાં તો હતું જ તે, ફ્રીજમાંથી કાઢ્યું ને બહાર બરફ નાખે, હવે મિક્સરમાં ઘુમડ નાખો. સમસ્યા ખાય બા, કાંટાવાળી સમસ્યા દીજો.
એક જ કાંટો છે.
તો ખરા વાત ન થાય ને તમે.
હાલો બધા તરબૂચ ખાવા.
લાવો ચાકુ ટાઢું.
ફૂટી ગયું પતંગ. મારા પપ્પા તરબૂચ.
કાકુ વગાડ. વાગી ગયા છે 10:30 ને 10:30 વાગે જસદણથી આવી ગયો છું પાછો. અને અત્યારે જો જસદણથી અત્યારે જો આવા સપડા એમ સીલ ને આ ઢાંકણું નળી ને એવું લેવા ગયો હતો. તો અત્યારે બીજા નંબરમાં જો અહીંયા શું કરો છો?
કેરીયું ખાઈ છે.
હા, જસદણ ગયો હતો ને એટલે મેં 1 જ કિલો કેરી આણી, વધારે નહીં, 1 જ કિલો. કેમ કે મારે હમણાં જસદણ જ જવાનું થાય છે 4-5 દિવસ, એટલે થોડી થોડી લેતો હોઉં. વ્લોગ જાજો શૂટિંગ ન કરતો હોઉં. ગોટલો મૂકી દે.
જો સોમાં ઈવડું મૂકી ને
ઈવડું ગોટલામાં ન હોય, પેલા કેરી ખાય છે ને ગોટલામાં ઈવડું ગોતે. હે બા, ઈવડું હોય તો ઓલા મૂકી દેવાની ફ્રીજમાં.
એટલી કેરી ઘણી હું બાબી ધરાઈ જાય.
આપણને કેરી બહુ ન ભાવે, ભાવે ખરી પણ હું ઓછી જ ખાઉં.
તમને રસ આવે.
રસ ભાવે કેરીનો.
એમ સવી એમ સવી ને.
હે ઓ
આપણે ગોટલા ન નીકળ્યું.
ઠેક, આપણું આ ખાંડીને ખાઈ જા કે ઓલા દળીને ખાઈ જા.
રોટલા કરીએ ને ત્યારે ભઠ્ઠો થાય ને માટે ગોટલો શેક નાખવાનો.
ઈ આ ને કાસો ગોટલો.
હા હોય.
હા હોય.
કાસા ગોટલો હોય કે કાસો
તમે કેરીનું શું શું કરો છો કઈ ખબર જ નથી પડતી.
મુખવાસ કરાય.
એવું છે. બા ખાઈ લીધી બસ
બપોરે.
છે
એટલે મારી એકલી જ જશે.
એમ.
બે જ જોયું.
તો કાલ પાછો લઈશ, કાલ પાછો લેતો આવીશ. કેરી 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 હોગી.
ચોખ્ખું લાવવું છે પેલા.
હાલો ભાઈ કેરીઓ ખાવા.
કેરી ખાવા બધા. હાલો મિત્રો, બધા કેરી ખાઈ લે, હું પણ એકાદી શીર ખાઈ લઉં પછી બી કન્ટિન્યુ વ્લોગ. Mahadev mahadev, એના એ વ્લોગમાં સ્વાગત છે ભાઈ. આજે વ્લોગ કરી દેવાનો છે પૂરો. અત્યારે શરૂ કરી દીધો છે સવારમાં 8 વાગ્યા અને 8 વાગે વ્લોગ શરૂ કરી દીધો છે. 8 વાગે અહીંયા જો નવરાત્રનું કામ પણ શરૂ થઈ ગયું છે. બધું કામ પૂરું, હવે આવું કામ શરૂ.
બધું કામ પૂરવા માંડવી ફોલાયા હતા ને તે જો વરસાદ જેવું થવાનું છે વાદળા
હા
હારી કે નાખી.
હા, માંડવી એક દિવસ ફોલાયા હતા, બ્લોગ કાંઈ બનાવ્યો નથી. કાલે ખાતર પણ ખેતરમાં ભરી દીધું છે. તાસ ખાતર મારા ભૂપત બાપુના પડામાં ઘણું બધું કામ કરી નાખ્યું છે, પણ કાંઈ બ્લોગ ટાઈમે શૂટિંગ થતો નથી. જો સનેડો પણ લઈ આવ્યા છીએ, તૈયાર કરી નાખ્યો છે નવો સનેડો. પણ આવવાની નેક્સ્ટ બ્લોગમાં આખો વિડીયો બનાવીશું જ્યારે ફ્રી થઈ જાવ ત્યારે. આજે પણ ટ્રેક્ટરમાં જવાનું છે એટલે ફ્રી નથી, બપોર પછી થાય તો બ્લોગ આવશે. અને અત્યારે જો હાલ આવે એકલા એકલા
આમાં શું હાલ, મારે થોડા ફોલવાના સા વીણવાના છે ખાલી.
એવું છે, ફોલવાના હોય તારા આવે
એકલા ફોલાય ન રે.
એવું છે એમ. જો ભાઈ બીજા બધા તો કમ્પ્લીટ કરીને મૂકી દીધા છે, એટલી બાકી રહી છે. અને આપણે ટોટલ માંડવી વાવવાની થાય છે 24, કેટલી થતી છે? 24 મણ જ થાય છે. 24 મણ માંડવી વાવવાની થાય છે મારા અંદાજ પ્રમાણે. પછી અધમણ મણનો ફેર રહેતો હોય તો બાકી તો અત્યારમાં જો વાતાવરણ પણ આજે ઠંડુ ઠંડુ થઈ ગયું છે અને કેટલા દિવસથી વ્લોગ ટાઈમમાં નથી આવતો તો માફી માંગુ છું. ટાઈમે વ્લોગ હવે આવવા લાગશે, કેમ કે થોડું જાજુ કામ છે, જે ખેડૂત છે એ સમજી શકે છે. દરરોજ ફોન ચાલીને વ્લોગ ન શૂટિંગ કરી શકું. થોડો જાજો વધારે તમે સપોર્ટ કરો તો દરરોજ શૂટિંગ કરી શકું. લાઇક કરો, કોમેન્ટ કરવાનું ના ભૂલશો અને આવું નવું વિડીયોમાં હું નવું નવું લાવતો રહીશ. તો બાકી વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળીએ એક નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી Mahadev Mahadev, bye bye.